Hello friends, you all are amazing and welcome back to our channel. આજના આપના વિડીયોનો ટોપિક છે મધ્યમ વર્ગની મુશ્કેલીઓ. શ્રીમંત, મધ્યમ અને ગરીબ એ ત્રણેય વર્ગોમાં આજે મધ્યમ વર્ગની સ્થિતિ સૌથી વધુ કફોડી છે. સમાજનો એ વિશાળ વર્ગ અનેક મુશ્કેલીઓની ભીંસમાં પીસાઈ રહ્યો છે. મધ્યમ વર્ગનો માણસ નોકરિયાત હોય કે નાનો વેપારી, તેની આવક મર્યાદિત હોય છે. વધતી જતી મોંઘવારી તેને વધુને વધુ કરકસર કરવાની ફરજ પાડે છે. કુટુંબનો વિસ્તાર થાય, બાળકો મોટા થાય અને ઘર ખર્ચ વધે તેમ તેમ આવક અને ખર્ચના છેડા મેળવવાનું તેના માટે વધુ ને વધુ મુશ્કેલ બને છે. બચત કરવાની વાત તો દૂર રહી, બાળકોના યોગ્ય ઉછેર અને શિક્ષણ માટે પૂરતો ખર્ચ કરવાની પણ તેની ત્રેવડ હોતી નથી. પેલી કહેવત મધ્યમ વર્ગના માણસને સાચે સાચ લાગુ પડે છે કે એક સાંધો ત્યાં 13 તૂટે. મધ્યમ વર્ગના માણસનું જીવન હાડમારીથી ભરેલું હોય છે. પેટિયું રળવા તે વહેલી સવારથી માંડી સાંજ સુધી પરસેવો પાડે છે. તે ગાડીના બીજા વર્ગની ગીર્દીમાં ભીસાઈને મુસાફરી કરે છે. મોજ શોખની સેંકડો વસ્તુઓ તે પોતાની આસપાસના સમાજ જીવનમાં જ વપરાતી જુએ છે, પણ તેમને વસાવવાનું તે સ્વપ્નેય વિચારી શકતો નથી. ગંભીર બીમારીઓના પ્રસંગોએ પણ તેને મફત કે સસ્તી સાર્વજનિક હોસ્પિટલોનો સહારો લેવો પડે છે. પોતાના બાળકોને ઉચ્ચ શિક્ષણ આપવાનું તેના માટે મુશ્કેલ હોય છે. આવી દયાજનક દશામાં જીવતા મધ્યમ વર્ગના માણસની સૌથી મોટી કરુણા એ છે કે તેને ખર્ચાળ સામાજિક રીત રિવાજો ફરજિયાત નિભાવવા પડે છે. લગ્ન અને મરણ જેવા પ્રસંગોએ તેને ગજા ઉપરાંતનું ખર્ચ કરવું પડે છે. તદુપરાંત સમાજનો વ્યવહાર સાચવવા તેને છાશવારે મોટા ખર્ચ કરવા પડે છે. આ અનિવાર્ય સામાજિક ખર્ચાઓને કારણે મધ્યમ વર્ગના ઘણા માણસો જીવનભરના દેવાદાર બની જાય છે. મધ્યમ વર્ગનો માણસ શ્રીમંતો જીવે જેવું સુખી જીવન જીવી શકતો નથી અને ભીખ માગીને પેટ ભરી લેતા કંગાળ જેવું બેફિકર જીવન પણ જીવી શકતો નથી. તેને પેટે પાટા બાંધીને સમાજમાં મોભો જાળવવો પડે છે. ઉજ્જવળ ભવિષ્યની આશાઓમાં પણ તે રાચી શકતો નથી. ઉચ્ચ શિક્ષણનો અભાવ, નાણાકીય અશક્તિ, સતત માનસિક તાણ વગેરેને કારણે તે હંમેશા નીચા જીવન ધોરણ, નાનકડા વર્તુળમાં જ બંધાયેલો રહે છે. ખરેખર મધ્યમ વર્ગના માણસનું જીવન દરેક રીતે દયાજનક છે. ખર્ચાળ સામાજિક રિવાજો સદંતર નીકળી જાય અને સરકાર મધ્યમ વર્ગના લોકોને વિકાસ સાધવા આર્થિક સહાય કરે તો જ મધ્યમ વર્ગનો માનવી સુખી અને સમૃદ્ધ થઈ શકે. સો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.